દિવાળી પહેલા મોદી સરકારે સામાન્ય જનતા માટે મોટી રાહત આપી છે. જીએસટી કાઉન્સિલની બેઠકમાં ચારની જગ્યાએ બે જ ટેક્સ સ્લેબ રાખવાનો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. જીએસટીમાં હવે પાંચ ટકા અને અઢાર ટકા એમ બે જ ટેક્સ સ્લેબ લાગુ થશે, જેનાથી સામાન્ય જનતાને તો રાહત થશે જ, પરંતુ કારોબારી જગત અને અર્થવ્યવસ્થાને નવી ગતિ મળશે. બે નવા ટેક્સ સ્લેબનો અમલ એકવીસમી સપ્ટેમ્બરથી થશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે અનુસાર દૂધ, રોટલી, પિઝા, બ્રેડ સહિતની ઘણી ખાદ્ય ચીજો જીએસટી મુક્ત રહેશે. હેલ્થ અને જીવન વીમાને પણ ટેક્સ ફ્રી કરવામાં આવ્યા છે. લક્ઝરી વસ્તુઓ અને તમાકુ ઉત્પાદનો ઉપર ચાલીસ ટકા જીએસટી લાદવામાં આવશે. આ ફેરફારનો હેતુ સામાન્ય માણસને જીવન જરૂરિયાતની વસ્તુઓ સસ્તી મળે, આરોગ્ય સંબંધિત વસ્તુઓ ઉપર ટેક્સ ઘટાડવા અને તમાકુ જેવા હાનિકારક ઉત્પાદનો ઉપર ટેક્સ વધારીને તેમના ઉપયોગને નિરુત્સાહિત કરવાનો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જીએસટી કાઉન્સિલની બેઠકમાં જીએસટીના નવા ટેક્સ સ્લેબ અંગે લેવાયેલા નિર્ણયની પ્રશંસા કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે આનાથી ન માત્ર સામાન્ય જનતાને પરંતુ ખેડૂતો, મહિલાઓ, યુવાનો અને એમએસએમઈ સેક્ટરને ફાયદો થશે. તો પાન મસાલા અને તમાકુ મોંઘા થશે. ત્રણસો પચાસ સીસી ઉપરની લક્ઝરી કાર અને બાઇક પણ મોંઘા થશે. તો કોલ્ડ ડ્રિંક્સ અને પિસ્તોલ પણ મોંઘા થશે. આ તમામ જે વસ્તુઓ છે તે મોંઘી થશે નવા જીએસટી ટેક્સ સ્લેબ પ્રમાણે. પ્રાઇવેટ એરક્રાફ્ટ અને કોલસો પણ મોંઘા થશે. હવે સસ્તું શું થશે તેની જો વાત કરીએ તો રોટલી, pizza, bread, paneer, paratha, powder દૂધ, લાઈફ હેલ્થ ઇન્સ્યોરન્સ અને તેત્રીસ જીવન રક્ષક દવાઓ સસ્તી થશે. આ ઉપરાંત નકશા, chart, pencil, sharpener, crayon, notebook, rubber, સ્ટેશનરીની આ તમામ વસ્તુઓ સસ્તી થશે. તો thermometer, oxygen, diagnostic kit, glucometer, test strip સસ્તા થશે. ટ્રેક્ટર, સિંચાઈના કૃષિના સાધનો, meat product, ice cream, cheese આ તમામ વસ્તુઓ સસ્તી થશે. Feeding bottle, baby napkin, clinical diaper, સિલાઈ મશીન, સાયકલ પણ સસ્તા થશે. ઉપરાંત પેટ્રોલ, એલપીજી, સીએનજી કાર પણ અઢાર ટકા જીએસટી સાથે સસ્તા થશે. આ ઉપરાંત ડીઝલ અને હાઇબ્રિડ કાર ઉપર અઢાર ટકા જીએસટી રહેશે. આ ઉપરાંત થ્રી વ્હીલર વાહનો, મોટરસાયકલ અને સામાન લઈ જતા જે વાહનો છે તેની ઉપર પણ નવા ટેક્સ સ્લેબ લાગુ થશે.